પાણી વળે હે. લે તારે ફોન કોનો આવ્યો? હલો, પાણી જ વળવાનું હે. હા, તો હું હેડો આવું. અલે, મારું ઓછું પાણી આવ્યું. હા, 10 વાગે કીધું તું, 10 વાગે આવી ગયું પાણી. જવા દેજે મને. ના, પાણી વાળવા જઉં જ છું, પણ હારું પેલો મારું શું, પેલો કે તરકુણિયા વાળા શેડે રહ્યો, એ પેલો રાવતો ડોહો મરી ગયો હતો. પણ તો હેડો જવા જ દે, હવે પાણી વાળવું પડશે. શેતર લઈને બેઠા હોય. લે તારી, મારું શું કોબળો લાવવાને ભૂલી ગયો હું. ઢાઢ વાય છે બહુ. શું કરું? પેલો ડોહો મરી ગયો, મારો શું રાવતો ડોહો મરી ગયો હોય, પણ હવે જવું પડશે મારે. ચોપો વાખવો પડશે ને કજ્જા કજ્જા થઈ છે. મારું વર્ષે ઝોપો ખુલ્લા મેલો તોય મારા વર્ષે બોલી અને ઝોપો હળી ગયો હોય તો કોઈ લાવતું નહીં. લા લાવો કે આમ લાવો, હળી ગયો તો લાવતા નહીં. મારા વર્ષે આમ ઝોપો ખુલ્લો જ મેલો ને કોઈ ખાઈ જાય નહીં તો કઈ માર ખાઈ ગયો ખાઈ ગયો એમ કઈ મારા વર્ષે. અને આ ઝોપો નવો નહીં નાખતો, ખેતરમાં જ આવી ગયો હું. કોઈ થોડું અમુક કરી જાય એટલે દોમું પેલા મને બધવા દેજે ના, જો તૂટી ગયું ને તો અમારે તો કજ્જા કજ્જા જ હોય. હવે આરો આમ ખોલી દે બસ, હવે કોઈ નહીં બોલે કોઈ. હવે પેલા તરખુડિયા વાળા ખૂણે જવા દે.
પેલા બફાઈ એક દાડો મને બફાઈ નતું ખાધી તું, આ તો ખાલી મને ભીભરાવું.
હોય તો બંધી દીધું. હવે પેલા તરખુડિયા વાળા ખૂણે જવા દે. યા ઢાડવા છે, મારું શું કરું? કોપડો નહીં લાવ્યો, ભૂતો ભૂલી ગયો હું તો. હા, પોણી શું જાતું હાલ તો છૂટું. પેલા કન જવાન તાપી તાપવા દે પોણી તો હવારી તો ખબર પડશે જેવું જુ હે. તાપવા પાળો મેલ દેવા દે પોણી તો પછી આવશે એ. યા ધબુ આ પડ્યું કે તારા એનું કે હા આવું હે. આપ કરવા દેજે. બીડી પીવા પેટી લાયા તો જોજી. હા, હળજ કી હળજ.
હા, હજુ હજુ. હાય, પાણી તો વાળવું હોય તો વાળાય. હાલ ચાપા દે ને એક તો. હા.
લે, આ પેલો ડોહો તાપે મને હજુ બોલે છે.
લ્યા તારી, લ્યા તારી, લ્યા તારી, કૂતરું બૂતરું એટલે બોલ્યું, ભૂંડ ભૂંડ બોલ્યું હશે. હેડ ને, મન તો તાપા દે.
લે તારે ડોહો તો બીવરાવાનું નામ જ નહીં લેતો. મને ચેડે જઈને બીવરાવા દે છે.
લ્યા તારી, છેડે કોક છે. લે, રાવ તો ડોહો નક્કી આવ્યો. પેલા ટેડે કહેવા દેજે મને તો.
મારો બેટો પાડો લેવા છે હો. હજી ચેડ ચેડ જાવ છે.
લ્યા તારી, લ્યા તારી, રાવ તો આવ્યો. હવે નામે લઈ રહ્યો.
નહીં પતંગ આયા નહીં.
એટલે એ બહુ ટળાઈ.
હા.
લા ભૂંડ અડકાયો તો ખુશી કર પેલા પેલા કર.
હા.
લા બોલ બોલ કરે છે.
તો હટજો.
આ લ્યા નિકુલ ભાઈ, ટળાઈ ટળાઈ બોલ્યો.
એક
હડો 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 તમે.
હટજો.
અરે ટળાઈ.
હા.
આ ભૂંડ બોલ બોલ કરે ને, આ પેલા તરખુડિયા વાળા ખેતરમાં પેલા બોલ્યો અને પછી કોક હલાયું.
હા. હા.
હેડજો, આ તાજ તો નક્કી કરવું આપણે. એ નિકુલભાઈ, ટળાઈ બોલ્યું, જુઓ તમે.
હા હા. હોવે લ્યા, બોલી.
મન બીક લાગે છે, પણ આપણે પાકું કરવું પડશે. હેડો.
લ હટજો.
ભાઈ, આ ભાડો પાવડો પડ્યો અને મોં આવ્યું, તપ કર્યો તો અને ઓય બેઠો તો અને આર્યું કકડ્યું અને પેલાથી અવાજ આવ્યો ભૂંડનો.
હા. હા. હા.
ટળાઈ, ઓય ભૂંડ રેખતું તું.
હા.
લે તારે પેલા બે વડે મને મકાઈમાં હંતી ગયા.
ઝટકો આવ્યો. અલ્યા ટેડે, આ પેલા કણ અવાજ છે ને આવ્યો.
હા.
હેડજો, નક્કી કરો.
લ હડો.
અલ્યા તારી, ઝટકો મેલો તો.
ઓ તો કરંટ આયો હે.
હા, આ તો પેલા જંટી છોકરો. હા, ઊભો કરો, ઊભો કરો.
હોવે.
લે, ઊભો થા. લે
મારો ભાઈ,
લે, તું ચમ ઓય આવ્યો તું રાતના?
હું તો ઓય ફૂલ ઓય એમ ન મારતો.
એમ નામ નહીં, સાચું બોલ. ચમ આવ્યો તો?
સાચું કહું.
સાચું બોલ.
તો તમે મને બપાઈને તો ખા દીધું ને, એટલે બીભરાવા
હા, ઓમ રહેજો, ઓમ રહેજો.
વાજે.
વાગે.
મફઈ રવા દો હવે.